ગુજરાતની ભોળી જનતાને એક કાર્ડ ડબલની લાલચ આપીને છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવવાના કેસમાં સીઆઈડી ક્રાઇમે વધુ સાત એજન્ટોની ધરપકડ કરી છે. આ એજન્ટોની પૂછપરછમાં સૌથી મોટો ખુલાસો એ થયો છે કે મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાની માયાજાળમાં વધુ ને વધુ લોકો ફસાય તે માટે તે પોતાના એજન્ટોને મોંઘી ગાડીઓ આપતો હતો. પોલીસ તપાસ મુજબ ભૂપેન્દ્ર ઝાલાએ પોતાના એજન્ટોને ઓડી અને ફોર્ચ્યુનર ગાડીઓ ભેટમાં આપી હોવાનો ખુલાસો થયો છે. એટલું જ નહીં, મહાઠગની આખી ગેંગ લોકોના પૈસે લીલા લહેર કરતી હતી. મયુર દરજી નામના એજન્ટ પાસેથી પચાસ લાખ રૂપિયાની એક ફોર્ચ્યુનર ગાડી અને પચીસ લાખ રૂપિયાની હેરિયર ગાડી પણ મળી આવી છે. આ બંને ગાડીઓ પણ તેને લોકોના પૈસામાંથી ખરીદી હતી. બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાની ગુજરાતભરમાં ફેલાયેલી ટોળકી લોકોને સાતથી પચીસ ટકા સુધીનું વળતર આપવાની લાલચ આપીને પોતાની જાળમાં ફસાવતી હોવાનો પણ ખુલાસો થયો છે. લોકોને ફસાવવા માટે એજન્ટોને તેમજ રોકાણકારોને ભૂપેન્દ્ર ઝાલા એલઈડી ટીવી પણ ભેટમાં આપતો. વધુ રોકાણ લાવે કે વધુ પૈસા જમા કરાવે તો તેને ગોવાની ટ્રીપ પણ કરાવતો. આ તમામ માહિતી પકડાયેલા એજન્ટોએ પોલીસને આપી છે. જે એજન્ટો પકડાયા છે તેમના નામ છે વિશાલ ઝાલા, દિલીપ સોલંકી, આંશિક ભરથરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ, મયુર દરજી, રણવીર ચૌહાણ. માસ્ટરમાઇન્ડ મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા પોલીસ પકડથી દૂર છે. મોટી વાત તો એ છે કે રોકાણકારોના રૂપિયામાંથી તાગડધીના કરતો હતો આ એજન્ટો. લોકોને ફસાવવા માટે એજન્ટોને તગડું બોનસ પણ અપાતું હતું. તો આપ જોઈ રહ્યા છો, આ મહાઠગ ભૂપેન્દ્ર હજુ પણ ફરાર છે, પણ એજન્ટો મારફતે જે વધુ કમિશન લાવે, જે વધુ રૂપિયા લાવે એને મોજ અહીંયા પડતી હતી એ સ્પષ્ટ થઈ રહ્યું છે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા સાત એજન્ટ સાણસામાં આવી ગયા છે. વિશાલ ઝાલા, દિલીપ સોલંકી, આંશિક ભરથરી પકડાયો છે, આપ જોઈ રહ્યા છો. અને આખો જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે છ હજાર કરોડના ફુલેકામાં એક પછી એક ઘટનાક્રમ સામે આવી છે. પાંચ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. પાકા પૈસે લીલા લહેર આપ જોઈ રહ્યા છો. કઈ રીતે લીલા લહેર થતી હતી તો ગાડીઓ, મોંઘી દાટ ગાડીઓ અહીંયા આપવામાં આવતી હતી. ઠેર ઠેર આ ઠગની ઓફિસો છે, ખાસ કરીને બે જિલ્લા અને sabarkantha, અરવલ્લી અને રાજસ્થાન જે અડીને બોર્ડર પર આવેલો છે, ત્યાં જે લોકો જે છે ગરીબ મધ્યમ વર્ગના લોકો, એમનો શિકાર કરવામાં આવતા હતા. ઠગને બનવાનો હતો અહીંયા સાંસદ અને ઠગનું શૈક્ષણિક સંકુલ પણ સામે આવ્યું છે. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, એક તો આખું નેટવર્ક આપણે સમજી ગયા છે શું નેટવર્ક છે. નંબર એક, હવે જે એજન્ટો પકડાઈ રહ્યા છે એમાં જે જેટલો પૈસા લાવે એને વધારે મોજ અહીંયા મળતી હતી, ગાડી મળે, ફરવા મળે. શું આજે ઘટસ્ફોટ થઈ રહ્યો છે અને હજુ પણ આ મહાઠગ ક્યાં છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે મહાઠગ જે છે એ ક્યાંક ને ક્યાંક સીઆઈડી ક્રાઇમની પકડથી અત્યારે પણ બહાર હોવાની વિગતો સામે આવી રહી છે. પણ સીઆઈડી ક્રાઇમે જે પ્રકારે એજન્ટોનું નેટવર્ક તોડ્યું છે અને એજન્ટોની ધરપકડ કરવામાં સીઆઈડી ક્રાઇમને સફળતા મળી છે, એટલે એવું ચોક્કસ કહી શકાય કે મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાને પકડવામાં પણ સીઆઈડી ક્રાઇમને ચોક્કસ સફળતા મળશે, કારણ કે સીઆઈડી ક્રાઇમ ઘણી નજીક પહોંચી ચૂકી હોવાની વિગતો પણ મળી રહી છે. સ્વાભાવિક છે કે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કર્યા પછી એની તમામ હરકતો ઉપર, તેના સંપર્કો ઉપર સીઆઈડી ક્રાઇમની ચાંપતી નજર છે અને તેના જ કારણે જે પ્રકારે પ્રથમ જે ધરપકડ છે એ મયુર દરજીની કરવામાં આવી હતી અને ત્યાર પછી અન્ય છ એજન્ટો અને તેની ઓફિસમાં કામ કરતા લોકોની પણ સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. તેમની પાસેથી વધુ વિગતો મેળવવામાં આવી રહી છે અને ઘણી બધી વિગતો સીઆઈડી ક્રાઇમને પણ મળી હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે અત્યારે અમદાવાદની કોર્ટમાં આ સાતેય આરોપીઓને રજૂ કરવા માટે સીઆઈડી ક્રાઇમની ટીમ ગઈ છે. રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડમાં પણ જે મહાઠગ છે એના વિશેની સંપૂર્ણ વિગતો પોલીસ મેળવશે. સ્વાભાવિક છે કે આ સમગ્ર જે ફુલેકું ફેરવવામાં આવ્યું છે એમાં એજન્ટોને પહેલાં લપેટવામાં આવ્યા, એજન્ટોને મહામોગી ગિફ્ટો આપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. ઓડી કાર, ફોર્ચ્યુનર કાર જેવી કારો પણ મહાઠગ દ્વારા એજન્ટોને આપવામાં આવી હતી. સૂત્રો તરફથી જે જાણકારી મળે છે, વિદેશની ટૂરો પણ આ એજન્ટોને કરાવવામાં આવી છે. કેટલાક એવા લોકો છે કે જેમને બેંકોક, પતાયાની પણ ટૂર આ એજન્ટ મહાઠગ દ્વારા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જનક, ચોક્કસ એવું કહી શકાય કે સીઆઈડી ક્રાઇમ ઘણું બધું નજીક પહોંચી ચૂક્યું છે. જે વિગતો અત્યારે મળી રહી છે એ વિગતો અંતર્ગત જોવા જઈએ તો સીઆઈડી ક્રાઇમને રિમાન્ડ મળતા રિમાન્ડમાં ઘણી બધી નવા ખુલાસાઓ પણ સીઆઈડી ક્રાઇમ સમક્ષ થઈ શકે છે. જી
બિલકુલ બિલકુલ હિતલ, તો આ જે Bhupendra Jhala જે છે હજુ પણ પકડથી બહાર છે, તો શું કોઈ સંકેત છે કે અહીંયા છુપાયેલો છે ને સીઆઈડી છે કે પોલીસ છે એને ઝડપી જલ્દી જ ઝડપી લેશે? નંબર એક. નંબર બે, હજુ જે લોકોના પૈસા ફસાયેલા છે એ લોકો કેમ બહાર નથી આવી રહ્યા?
ચોક્કસ સીઆઈડી ક્રાઇમ દ્વારા સ્પષ્ટ રીતે અપીલ કરવામાં આવી છે કે સીઆઈડી ક્રાઇમની આર્થિક ગુનારન જે શાખા છે એમાં જે પીઆઈ ચૌધરી છે, ચૌધરીનો સંપર્ક કરવા માટે લોકોને કહેવામાં આવ્યું છે. એટલે હવે ચોક્કસ એવું કહી શકાય કે અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક મહાઠગ છે એનો રાજકીય જે પ્રભાવ છે એ પ્રભાવના કારણે જે રોકાણકારોના નાણાં ડૂબ્યા છે તેઓ સામે નહોતા આવતા, કારણ કે એ લોકોને ક્યાંક ને ક્યાંક ભય હતો કે આ મહાઠગ છે એ મહાઠગ જે રાજકીય પ્રભાવ ધરાવે છે તેના કારણે તેમના નાણાં તો જશે જશે પણ ક્યાંક ને ક્યાંક તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. એટલા માટે હવે સીઆઈડી ક્રાઇમે જે પગલું ભર્યું છે અને હવે સીઆઈડી ક્રાઇમે જ આવા જે લોકો આ મહાઠગનો ભોગ બન્યા છે તેઓને સામે આવવા અપીલ કરી છે. એટલે એવું કહી શકાય કે ગણતરીના દિવસોમાં ઢગલો ફરિયાદો એવી છે કે જે મહાઠગ સામે સીઆઈડી ક્રાઇમને પુરાવા સાથે મળશે અને અનેક રોકાણકારો સામે આવી એવી સંપૂર્ણ શક્યતા જોવામાં આવી રહી છે.
જી
જી
બિલકુલ બિલકુલ.
એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે. હિતલ, આપની પાસે આવીશું. તો આપ જોઈ રહ્યા છો કે લોકોના પૈસા જેટલા વધુ લાવે એને એટલું મોજ, એજન્ટોને મોજ મળતી હતી. આપ જોઈ રહ્યા છો ગાડી, આ ઉપરાંત ફરવા ગોવા, બેંકોક, પતાયા, આ જે લોકો જે છે એ ફરતા હતા, પણ જે એજન્ટો જે છે આ એજન્ટોને પકડી લેવાય છે અને એજન્ટો તરફથી આ વાત સામે આવી છે. સાતથી પચીસ ટકા સુધીનું વળતર આપવાની લાલચે લોકોને અહીંયા ઠગવાની વાત હાલમાં સામે આવી રહી છે. sabarkantha બીઝેડ ટ્રેડર્સના કરોડોના કૌભાંડનો મામલો છે. બીઝેડ ટ્રેડર્સમાં ઇલેક્ટ્રોનિક વસ્તુઓનું વેચાણ થતું હોવાનો પણ ખુલાસો થયો છે. વિદેશથી ઇલેક્ટ્રિક વસ્તુ લાવીને એસેમ્બલ કરી વેચી દેવાથી, જેમાં ટીવી, ફ્રીજ, એસી સહિતની વસ્તુઓનું બજારમાં વેચાણ કરાતું હતું. ખાનગી રીતે વસ્તુઓ એસેમ્બલ કરી બજારમાં વેચવા મૂકતો. અમદાવાદ અને રાજસ્થાનમાં ખાનગી રીતે કામગીરી થતી હતી. મહત્વનું છે કે બીઝેડનો સીઈઓ અને કરોડોનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ બીએસસી બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. સાથે જ ગ્રેજ્યુએટ થયા બાદ એલએલબીનો પણ અભ્યાસ કર્યો છે. ત્યારે મોટી વાત તો એ છે કે કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાએ કાયદાનો અભ્યાસ કર્યો હોવા છતાં પણ કાયદાનું પાલન ન કરીને અનેક રોકાણકારોને રસ્તા પર લાવ્યા છે.